Chandlodia bridge પાસેથી રોંગ સાઈડે જતા બે લોકોને ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ જનક ગોર ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ લઈ ગયા હતા, જ્યાં તેમને ઢોરમાર મરાયો હતો અને બનાવના 19 દિવસ બાદ તેમની વિરુદ્ધ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. જેથી હાઈકોર્ટે આ ફરિયાદ રદ કરતા ઘાટલોડિયા પીઆઈ વીડી મોરી અને ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ જનક ગોરની ઝાટકણી કાઢી હતી. આ કેસની સુનાવણી દરમિયાન હાઈકોર્ટે ભારપૂર્વક જણાવ્યું હતું કે ટ્રાફિકનું નિયમન કરવાનો અધિકાર માત્ર ટ્રાફિક પોલીસને જ છે અને પોલીસ કર્મચારીને પોતાનો અહંકાર સંતોષવા કોઈને મારવાનો અધિકાર નથી. સાઉથ બોપલમાં રહેતા અને ચાંગોદરમાં ફાર્મા કંપની ધરાવતા વેપારીએ સગી ભાણીને કંપનીમાં નોકરી રાખી પ્રેમજાળમાં ફસાવીને દુષ્કર્મ આચર્યું હતું. જોકે ભાણી ગર્ભવતી થતાં માસાએ તેને તરછોડી દેતા ભાણીએ આત્મહત્યા કરી લીધી હતી. ત્યારે આ ઘટનામાં ફરાર ફેક્ટરી માલિકની વેજલપુર પોલીસે જામનગર તેના વતનથી ધરપકડ કરી લીધી છે અને ફેક્ટરી માલિકે તેના ત્યાં નોકરી કરતી અન્ય યુવતીઓ સાથે પણ દુષ્કર્મ કર્યું છે કે નહીં તે દિશામાં તપાસ શરૂ કરી છે. અમદાવાદ શહેરના પોલીસ હેડક્વાર્ટર ખાતે અત્યાધુનિક સુવિધા ધરાવતી 7 માળની high tech Ahmedabad police commissioner office તૈયાર થઈ ગઈ છે. આ બિલ્ડિંગમાં બે માળના બેઝમેન્ટ પાર્કિંગમાં 3000 કાર સહિતના વાહનો પાર્ક કરી શકાશે. સાથે જ શહેરના મોનિટરિંગ માટે 180ની સીટિંગ કેપેસિટી સાથેનું ખાસ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર તૈયાર કરવામાં આવ્યું છે. બિલ્ડિંગમાં કોન્ફરન્સ રૂમ અને કેન્ટીન પણ છે અને મુલાકાતીઓને એરપોર્ટની માફક સ્કેનિંગ બાદ જ એન્ટ્રી આપવામાં આવશે. જ્યારે બિલ્ડિંગના સાતમા માળે પોલીસ કમિશનરની ઓફિસ બનાવવામાં આવી છે, ત્યારે ટૂંક સમયમાં બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવશે.